મારું નામ મહંત રામનાથ અ, સમીરગીરી અરવિંદગીરી ગોસ્વામી, રામનાથ મહાદેવ મહંત છે.
આજે શું કહેશો, પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ અમાવસ્યાનો અને ભક્તોનું ઘોડાપૂર છે, રહ્યું છે, શું કહેશો?
આજે શ્રાવણ માસનો અમાસ અને શનિવાર અંતિમ દિવસ છે. દાદાના આખા મહિનાની જે સેવા પૂજા કરી હોય, અર્ચના કરી હોય, એ દાદાને અરજ કરવા કે ભાઈ, અમારી જે સેવા પૂજા કરી તે માની લેજો. અને આજે સર્વ પિતૃ અમાસ છે, એટલે એમ કહેવાય છે કે આજના દિવસે જે પીપળે પાણી ચડાવે કે જે કાંઈ પૂજા અર્ચના કરે એમના પિતૃને પણ મોક્ષ આપે છે આ શ્રાવણ માસ દરમિયાન દાદા.
ખાસ તો પિતૃ અમાવસ્યાનું જે મહત્વ છે, ખાસ મહત્વ શું છે?
એમ કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભાદરવી અમાસ કહેવાય કે અથવા શ્રાવણ મહિનાની આપણે આજે શનિવારી અમાસ છે આજે, એમાં પિતૃને પાણી રેડવાથી જે કાંઈ આપણા જે કષ્ટ હોય કે ધંધામાં કાંઈ બરકત ન થતી હોય, બધામાં હે ને દાદા એમના પૂર્વજો જે આપણે પિતૃ કહીએ છીએ એ બધા એમને આશીર્વાદ રૂપે એના ધંધા ચાલવા માંડે, ઘરમાં સમૃદ્ધિ આવવા માંડે છે.
ખાસ તો આજે અંતિમ દિવસ શ્રાવણ મહિનાનો, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
આખો મહિનો છે ને દાદાનો ભક્તિમય નીકળ્યો છે. આજે છેલ્લો પણ દિવસ, આજે અમાવસ છે. દાદાની તમે આપ ભીડ જોઈ શકો છો, બધા દા- નિરાંતે દાદાના દર્શન કરે છે, આજે પૂજા અર્ચના પણ કરે છે. દાદાને સર્વ ભક્તો ઉપર શ્રદ્ધા છે અને દાદા સર્વને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારા તરફથી પ્રાર્થના.